કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. કૃષ્ણ ભગવાનનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે કથા સુણી પણ કલેશ ના મૂક્યા કલ્યાણ ક્યાંથી થાશે, એનું સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. કથા સુણી પણ કલેશ ન મૂક્યા કલ્યાણ ક્યાંથી થાશે રે? કથા સુણી પણ કલેશ ન મૂક્યા કલ્યાણ ક્યાંથી થાશે રે? કીર્તન કર્યા પણ કપટ ન મૂક્યા કલ્યાણ ક્યાંથી થાશે રે? દર્શન કર્યા પણ દગા ન મૂક્યા કલ્યાણ ક્યાંથી થાશે રે? કથા સુણી પણ કલેશ ન મૂક્યા કલ્યાણ ક્યાંથી થાશે રે? મંદિર ગયા પણ મેલ ન મૂક્યા કલ્યાણ ક્યાંથી થાશે રે? કથા સુણી પણ કલેશ ન મૂક્યા કલ્યાણ ક્યાંથી થાશે રે? ધ્યાન ધર્યા પણ ઢોંગ ન મૂક્યા કલ્યાણ ક્યાંથી થાશે રે? કથા સુણી પણ કલેશ ન મૂક્યા કલ્યાણ ક્યાંથી થાશે રે? જપ કર્યા પણ જૂઠ ન મૂક્યા કલ્યાણ ક્યાંથી થાશે રે? કથા સુણી પણ કલેશ ન મૂક્યા કલ્યાણ ક્યાંથી થાશે રે? પાઠ કર્યા પણ પાપ ન મૂક્યા કલ્યાણ ક્યાંથી થાશે રે? કથા સુણી પણ કલેશ ન મૂક્યા કલ્યાણ ક્યાંથી થાશે રે? પૂજા કરી પણ પ્રપંચ ન મૂક્યા કલ્યાણ ક્યાંથી થાશે રે? કથા સુણી પણ કલેશ ન મૂક્યા કલ્યાણ ક્યાંથી થાશે રે? મારા કરી પણ ચાળા ન મૂક્યા કલ્યાણ ક્યાંથી થાશે રે? કથા સુણી પણ કલેશ ન મૂક્યા કલ્યાણ ક્યાંથી થાશે રે? કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.